સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ અને પત્રકારો વચ્ચે ક્રિકેટની મેચ યોજાઈ હતી. 24 કલાકની ભાગદોડ અને જવાબદારીઓ વચ્ચે પ્રજાની વચ્ચે રહેનારા તેમજ તેમની સુરક્ષા સાથે કાયદાની વ્યવસ્થાઓ પણ જળવાઈ રહે તે રીતે રહેતા સુરેન્દ્રનગર પોલીસ તંત્ર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના પત્રકારો વચ્ચે રમણીય વાતાવરણ અને ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જિલ્લા વહીવટીતંત્રના કર્મચારીઓ સાથે પણ ક્રિકેટ મેચનું આયોજન કરાયું હતું. રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવ, ડીઆઈજીપી ડોક્ટર ગિરીશ પંડ્યા સહિત DYSP, PI, PSI, LCB PI સહિત પોલીસ કર્મચારીઓ ક્રિકેટ મેચમાં જોડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા બે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં એક મેચ જિલ્લાના પત્રકારો સાથે રાખી હતી, ત્યારે બીજી મેચ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓની ટીમ સાથે રાખવામાં આવી હતી. આ મેચ 15 ઓવરની રાખવામાં આવી હતી. જિલ્લાના પત્રકારો સાથેની મેચમાં પોલીસે ટીમ ટોસ વિજેતા થયેલ અને પ્રથમ દાવ લેતા 15 ઓવરમાં 169 રન બનાવ્યા હતા, જ્યારે પત્રકારોની ટીમ દ્વારા 15 ઓવરમાં 89 રન જ બનાવવામાં આવ્યા હતા. મેચનું આયોજન કરવા માટેનો મુખ્ય હેતુ પોલીસ અને પત્રકાર વચ્ચે મનોબળ વધે અને આગામી દિવસોમાં પોલીસ અને પ્રજા વચ્ચે અંતર દૂર થાય તે હેતુથી આવા કાર્યક્રમો યોજવામાં આવશે અને આવી રમતો થકી શરીર પણ ફિટ રાખી શકી તે માટે આવા કાર્યક્રમો યોજાય છે. આજે યોજાયેલા ક્રિકેટ મેચમાં વિજેતા ટીમને ટ્રોફી તેમજ રનર્સ અપને ટ્રોફી, મેન ઓફ the મેચને સન્માનિત કરવામાં આવ્યો હતો. ક્રિકેટ મેચમાં જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર સહિત અધિકારીઓ પણ મેચમાં ભાગ લીધો હતો.
પોલીસ મહાનિરીક્ષક શ્રી રાજકોટ રેન્જ રાજકોટ શ્રી અશોક કુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અને મીડિયાની ટીમ સાથેની એક ફ્રેન્ડલી ક્રિકેટ મેચનું આયોજન કરેલું હતું. જિલ્લાની અંદર મીડિયા અને પોલીસ સતત ખડે પગે અને કામ કરતા હોય છે, ત્યારે એમની વચ્ચેનું સંકલન સારું રહે અને જિલ્લાની અંદર આ સંકલનથી કાયદો વ્યવસ્થા સંબંધિત જે પ્રશ્નો છે એ સારી રીતે ઉકેલાય એ હેતુથી આજે આ મેચનું આયોજન કરવામાં આવેલું હતું.
હવે પછીની મેચ પોલીસ 11 અને મહેસૂલ વિભાગના અધિકારીઓ વચ્ચે. તો બંને ટીમના કેપ્ટનને નમ્ર વિનંતી કે આપના ખેલાડીઓના નામ
ખૂબ જ સારા વાતાવરણની અંદર આ મેચ યોજાઈ છે અને સાથે સાથે જિલ્લા રેવન્યુ તંત્ર અને પોલીસની પણ એક મેચ છે આજના દિવસે યોજવામાં આવેલી છે.
આપી દેશે.
જે સરકારી કર્મચારીઓ હોય છે એ સતત લગભગ સ્ટ્રેસની અંદર કામ કરતા હોય છે, એટલે સ્પોર્ટ્સ છે એ આ તણાવ દૂર કરવા માટેનું એક સૌથી સારું ટૂલ છે. તો એ માટે આજે ક્રિકેટ મેચનું આયોજન, આગામી દિવસોની અંદર પણ પોલીસ અને પબ્લિક વચ્ચેની વિવિધ પ્રકારની રમતોનું આયોજન થાય એ સુરક્ષા સેતુ સોસાયટીની અંદર એ પ્રકારે પણ આયોજન કરવામાં આવશે. Thank you.
Jayesh મોરી સાથે bureau report, today Gujarati news.